આપણી નાની નાની ભૂલ હોય છે. દૂધની થેલી લેવા જ જવું છે, રોંગ સાઈડમાં જવું છે, હા, બકાલું લેવા જવું, શાકભાજી લેવા જવું છે, રોંગ સાઈડમાં વાંધો નહીં, હેલ્મેટ વગર વાંધો નહીં, હેરસ્ટાઈલ બગડી જાય છે, પાનનો માવો થૂકવામાં તકલીફ પડે છે એટલે હેલ્મેટ નથી પહેરતો. આવા બધા રીઝન્સ આવે છે. અને પછી જ્યારે એ ડાયરેક્ટ રોડ પરથી ટ્રોમા સેન્ટરમાં મળે છે ને, ત્યારે એ રીઝન આપવા માટે પણ વ્યક્તિ સક્ષમ નથી હોતો. અને એક બનાવ કોની જિંદગીમાં ક્યારે આવી જવાનો છે આપણને નથી ખબર, અને એટલા માટે આ બધું જરૂરી છે. ટ્રાફિક પોલીસને કોઈ જ શોખ નથી તમને હેલ્મેટ પહેરાવવાનો, અથવા એ અગર પચાસ લોકોને વધારે હેલ્મેટ પહેરાવે છે તો એના પગારમાં એક ટકાનોય ફરક નથી પડતો. સમજાય છે? That is for your own safety, કારણ કે અમે રોજ જોઈએ છે. આપણને જોર આવે છે પહેરતા, તકલીફ પડે છે, પણ બિલીવ મી, અગર તમે મહિનો પહેરશો તો એકત્રીસમાં દિવસે તમને હેલ્મેટ વગર બાઇક પર બેસવું પણ નહીં ગમે. મહિનો ટ્રાય તો કરી જુઓ. બાલ ફેદાઈ જશે ચાલશે મિત્રો, જિંદગી ફેદાઈ જશે ને તો પાછી સીધી નહીં થાય.